નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. ગ્લોબલ વોર્મિંગના પડકાર સામે સુસજ્જ થવા મુખ્યમંત્રીની વન પ્રકૃતિ પ્રેમીઓને અપીલ. અમદાવાદમાં બાંધકામ શ્રમિકોને સહાય ચેકનું વિતરણ કરાયું. રાષ્ટ્રીય રક્ષા મહાવિદ્યાલયના તાલીમાર્થી અધિકારીઓએ રાજ્યપાલ અને મુખ્યમંત્રીની લીધી મુલાકાત. અમદાવાદમાં ટી ટ્વેન્ટી ગુજરાત કપ બે હજાર સત્તરનો ત્રેવીસમીથી થશે પ્રારંભ. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગ્લોબલ વોર્મિંગની વૈશ્વિક સમસ્યા સામે પર્યાવરણને સંવર્ધન, વૃક્ષ જતનના વાવેતરથી સજ્જ થવા વિશ્વ વન દિવસે સામાજિક સજ્જતાને આવાહન કર્યું હતું. આ સંદર્ભમાં તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે વૃક્ષો, વન, જળ, પ્રાણી સૃષ્ટિ અને માનવ જીવન બધા જ વિશ્વ કુટુંબકમની ભદ્ર ભાવનાથી પરસ્પર સંકળાયેલા અતૂટ કડીઓ છે. તેથી વધુ સુસજ્જ બનાવવા સહિયારો પ્રવાસ સહિયારો પ્રયાસ વન દિને કરવો જોઈએ, તો જ એને વન દિવસની યથાર્થતા ગણાશે. એકવીસમી આંતરરાષ્ટ્રીય વન દિવસ અવસરે રાજ્યના વન કર્મીઓ, વન મંડળીઓના સદસ્યો, સહભાગી વન વ્યવસ્થા સમિતિઓ આદિ જાતિ બંધુ ભગિનીઓ, સોળ લાખ ઉપરાંત વન પ્રકૃતિ પ્રેમીઓના બાયોગેસ સેટેલાઇટ માધ્યમથી ગાંધીનગરથી પ્રસારિત મુખ્યમંત્રી પ્રેરક સંદેશો ઝીલ્યો હતો. યુનાઇટેડ નેશન દ્વારા પ્રતિવર્ષે એકવીસમી જૂનને ઉજવાતા વિશ્વ વન દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે ઉજવણીની થીમ વનો અને ઉર્જાની રાખવામાં આવી હતી. મુખ્યમંત્રીએ પર્યાવરણના સંતુલન માટે સર્જાયેલી જલવાયુ પરિવર્તનની જ નહીં પણ પાણી, હવા અને ખોરાક અને માનવ સ્વાસ્થ્ય સમસ્યાઓને તારણો પાયા તરીકે વૃક્ષાદિત ધરતી કવચ અને હરિયાળી વૃદ્ધિની સંકલ્પ સમાજના સહયોગથી પાર પાડવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આજે આંતરરાષ્ટ્રીય વન દિવસ તરીકે દુનિયા આખી ઉજવી રહી છે, ત્યારે ગુજરાતમાં વનોની જાળવણી વન અને ઉર્જાનો થીમ જે છે એ થીમના આધારે એનર્જી એનું ઉત્પાદન થાય, પરંતુ વનના ભોગે નહીં, ક્લાઇમેટ ચેન્જના ભોગે નહીં, સંતુલિત રીતે વનની જાળવણી પણ બને, ઉર્જાનું સ્ત્રોતને આપણે આગળ પણ વધારીએ, પર્યાવરણને સંતુલિત કરીએ અને વન એ પ્રકૃતિ સાથે જોડાયેલી વસ્તુ છે, પ્રકૃતિનું જતન કરીએ. એ દ્રષ્ટિનો આજે બાયસેગ દ્વારા લગભગ સોળ લાખ વિદ્યાર્થીઓ, વન વિભાગના લોકો બધા સાથેનો આજે વાર્તાલાપનો કાર્યક્રમ થયો અને આખા ગુજરાતમાં વન જાળવણીનો કાર્યક્રમ આજે વન વિભાગ તરફથી કરવામાં.
ક્લાઇમેટ ચેન્જ સામે માનવજાતના રક્ષણમાં વન અને વૃક્ષોના અગત્યની ભૂમિકા છે તેમ જણાવતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે વૃક્ષના ચાર મુખ્ય ગુણો છે: સ્થિરતા, પરોપકારિતા, અયાચકતા અને નિરાભિમાનીપણા. આજના સામાજિક અને આર્થિક અને અને પર્યાવરણના ત્રણેય પહેલુઓ સાથે ઉર્જા રક્ષણનો સમન્વય કરી ટકાઉ વિકાસનો માર્ગ સમયની માંગ છે. મુખ્યમંત્રીએ વન સંપદા અને વૃક્ષોના મહત્તમ ઉછેરની હરિયાળું કવચ રચવાની અનિવાર્યતાને સમજાવતા આ માટે જન અભિયાન ખૂબ જ જરૂરી છે અને જન અભિયાન દ્વારા વનોના રક્ષણ એ જરૂરી અત્યારની જરૂરી માંગ છે. ગરીબ કલ્યાણ વર્ષની ઉજવણી સમિતિના અધ્યક્ષ આઈ કે જાડેજાએ અધ્યક્ષતામાં ગુજરાત માર્ગ અને અન્ય બાંધકામના શ્રમયોગી કલ્યાણ બોર્ડના ઉપક્રમે અમદાવાદ જિલ્લામાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને ઓળખ કાર્ડ અને વિવિધ કલ્યાણકારી યોજનાના સહાય ચેકનું વિતરણનો કાર્યક્રમ યોજ્યો હતો. આગામી સમયમાં રાજ્યના કડિયા નાકાઓ પર બાંધકામ શ્રમિકોને રૂપિયા દસમાં પૌષ્ટિક ભોજન મળે તેવું આયોજન કરવામાં આવ્યું છે. જાડેજા અને ઉપસ્થિત અતિથિઓના હસ્તે બાંધકામ શ્રમિકોને રૂપિયા પાંચ પોઈન્ટ સાઠ લાખના સહાયનું સહાયના ચેકોનું હાથોહાથ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ શ્રમિકોની સાફલ્ય ગાથા પુસ્તકનું વિમોચન પણ કરાયું હતું. બાંધકામ શ્રમ બોર્ડના અધ્યક્ષ અનિલ પટેલે આ પ્રસંગે જણાવ્યું કે બાંધકામ શ્રમયોગ માટે બોર્ડ દ્વારા શ્રમ શ્રમયોગીઓને આરોગ્ય અને સામાજિક સુરક્ષા માટે વ્યાપક કામ કરવામાં આવી રહ્યું છે. બોર્ડ દ્વારા આજ દિન સુધી પાંચ પોઈન્ટ વીસ લાખ જેટલા બાંધકામ શ્રમિકોની નોંધણી કરવામાં આવી છે, તેની વિગતો પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે શ્રમિક બોર્ડના ડાયરેક્ટર ચંદ્રપ્રકાશ વૈદ, ઇન્દુભાઈ સોની, દર્શનાબેન વાઘેલા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય રક્ષા મહાવિદ્યાલય નવી દિલ્હીના તાલીમાર્થી અધિકારીઓ ગુજરાતની મુલાકાતે હતા, જેમાં તેઓએ મહામહિમ રાજ્યપાલ ઓપી કોહલી અને મુખ્યમંત્રી વિજય રૂપાણીની શુભેચ્છા મુલાકાત લીધી હતી. રાષ્ટ્રીય રક્ષા મહાવિદ્યાલય નવી દિલ્હીના તાલીમાર્થી અધિકારીઓનો એક સમૂહ ગુજરાતના રાજ્યપાલ ઓપી કોહલીની શુભેચ્છા મુલાકાત લીધી હતી. ગુજરાતના શૈક્ષણિક પ્રવાસે આવેલા મહાવિદ્યાલયના તાલીમાર્થી વિદ્યાર્થીઓ સાથે રાજ્યપાલે વાર્તાલાપ કર્યો હતો અને તેમને ઉજ્જવલ કારકિર્દી માટે શુભકામનાઓ પાઠવી હતી. આ જ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નેશનલ ડિફેન્સ કોલેજ ગુજરાત કોલેજના ગુજરાતનો અભ્યાસના પ્રવાસ આવેલા બાર જેટલા વરિષ્ઠ અધિકારીઓની અધિકારીઓને ગુજરાતના ગુડ ગવર્નન્સ, સર્વગ્રાહી વિકાસ અને સાયન્સ ટેકનોલોજીનો જનસેવામાં વિનિયોગ, વિકાસ તથા પારદર્શી પારદર્શી પ્રશાસનની સિદ્ધિઓ વિષય પર રસપ્રદ પ્રશ્નોત્તરી કરી હતી. આ ડેલિગેશનમાં ભારતીય સેનાના જલ, વાયુ અને થલ સેના તથા અધિ અર્ધલશ્કરી દળોના આલમના અફસરો તેમજ નેપાળ, ગુયાના, મ્યાનમાર, ફિજીના અફસરો પણ જોડાયા હતા. આ અફસરોએ નેશનલ સિક્યુરિટી કોર્સ તથા ઇકોનોમી સિક્યુરિટીના અભ્યાસના પ્રવાસ અંતર્ગત ગુજરાતની મુલાકાતે હતા. ગુજરાતના વિકાસ અને સુશાસનની સફળતાના માધ્યમ સાથે ભારતની આગવી આબરૂ અને ઓળખ ઊભી થઈ રહી છે અને દેશની જનતાને પણ પરિસ્થિતિ બદલી રહી છે એવો વિશ્વાસ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જાગ્યો છે તેમ મુખ્યમંત્રી એ ગુજરાત વિકાસ મોડલની ભૂમિકા આપતા જણાવ્યું હતું. ટી ટ્વેન્ટી ગુજરાત કપ બે હજાર સત્તરના તમામ ખેલાડીઓ દેશને રોમાંચિત આપવા થનગની રહ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ એ જ ઉત્સાહ અને રોમાંચ સાથે આવી રહ્યો છે. ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટ આનું આયોજન ગુજરાતની દસ અદ્ભુત ટીમો સાથે ત્રેવીસમી માર્ચથી સાત એપ્રિલ સુધી દરમિયાન યોજાનાર છે. આ દસ ટીમોમાં મોરબી, અમદાવાદ, બરોડા, જામનગર, ભાવનગર, રાજકોટ, સુરત, મહેસાણા, કચ્છ અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે. આ તમામ મેચ સરદાર પટેલ સ્ટેડિયમ અમદાવાદ ખાતે ચાર વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી યોજાનાર છે. પ્રથમ મેચ સાંજે ચાર વાગે અને બીજી મેચ સાંજે સાડા સાત કલાકે શરૂ થશે.
આજે પ્રેસ કોન્ફરન્સ યોજવાનો મેઇન અમારો જે મકસદ હતો એ અમારું ઓપનિંગ સેરેમની જે છે એ ત્રેવીસ માર્ચનું ઓપનિંગ સેરેમની છે. શહીદોને પંદરથી વીસ હજાર યુવાનો એકી સાથે જ્યારે શહીદોને શ્રદ્ધાંજલિ આપતા હશે ત્યારે અમદાવાદની અંદર એક માહોલ જ અલગ થવાનો છે. ત્રેવીસ માર્ચે વિવેક ઓબેરોય પણ આપણી સમક્ષ શહીદોને શ્રદ્ધાંજલિ માટે આવવાના છે અને સાથે સાથે રાજકીય ખૂબ પ્રમાણમાં આગેવાનો અને બિઝનેસમેનો પણ શહીદોને શ્રદ્ધાંજલિ માટે આવવાના છે. દસ ટીમો છે. સરદાર પટેલ સ્ટેડિયમમાં અમદાવાદ ખાતે આ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવાની છે અને ત્રેવીસ માર્ચથી આનું ઉદઘાટન છે અને સાત એપ્રિલ સુધી આ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલશે.
ઉદ્દેશ શું છે આના પાછળ?
મેન આનો ઉદ્દેશ્ય છે કે ગામડે ગામડામાં છુપાયેલું જે ટેલેન્ટ છે, ગામડે ગામડે છુપાયેલા જે સચિન તેંડુલકર સચિન તેંડુલકરો છે તેને આપણે ગુજરાતની જનતા સમક્ષ લઈ આવીએ, એને એક મોટી ટુર્નામેન્ટની અંદર મોટું પ્લેટફોર્મ આપીએ અને સાથે સાથે શહીદ વીરોને પણ યાદ કરીએ.
ટી ટ્વેન્ટી ગુજરાત ક્રિકેટ કપના માલિકોમાં રાજકોટના રોયલ્સના વિશાલ ઘોડાસરા, કચ્છ કાઠિયાવાડના કિંગ્સ જિગ્નેશ પટેલ અને સંજય જગસણિયા છે. અમદાવાદ એમ્પેરરના હેમલ રાઠોડ અને ગીર સોમનાથના દિલીપભાઈ બારડ અને બરોડા ફાઇટર્સના હિતેન્દ્ર જોશી અને મહેસાણાના મેજિક મસ્તના દાદીપિયા શાહ અને ભાવનગર બ્લાસ્ટરના પ્રકાશ ગુર્જર, મોરબીના ગ્લોબી પ્લેટમાં વિપુલ મહેતા, શૈલેષ પટેલ અને સુરત ટ્રાન્સ સુરત ડાયમંડ સ્ટાર્સના વિવેક ઓબેરોય અને જામનગર બ્રેવના પૂનમ માડમ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ટુર્નામેન્ટની તમામ તૈયારીઓ અંગેની જાણકારી આપી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન યુથ પ્લેટફોર્મ ક્લબ દ્વારા ત્રેવીસમી માર્ચના રોજ શહીદ દિન નિમિત્તે કરવામાં આવ્યું છે, જેના ઉદ્ઘાટન સમારંભ સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ત્રેવીસમી માર્ચના રોજ યોજાનાર છે. કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. આ સમારંભમાં વિવેક ઓબેરોય ટીમના માલિકો અને ખેલાડીઓ સહિત જાણીતી માનીતી હસ્તીઓ ઉપસ્થિત રહેશે. આ સમારંભમાં જાણીતા ગાયકો અને ગાયક હસ્તીઓ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવશે. યુથ પ્લેટફોર્મ ક્લબના ચેરમેન સંજય ચેતરિયાએ જણાવ્યું કે ટી ટ્વેન્ટી ગુજરાત કપ દ્વારા રાજ્યના ક્રિકેટરોને આ સૌથી રોમાંચક રમત માટે આમંત્રિત કર્યા છે. ટી ટ્વેન્ટી કપ ગુજરાત એ અમદાવાદ ક્રિકેટની ક્ષેત્રની પ્રતિભાઓને પ્રોત્સાહિત કરવા માટેનું એક કદમ છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.